ક્યાં જાય?
બરાબર.
જેની જીવન જરૂરિયાત વસ્તુ છે, જે રોજી રોટી છે, બરોબર, જે એનો ધંધો છે કાયમિકનો, ન્યા જ આપણે ગૌચરમાં જ આવે છે સરકારી ચોપડે, બરોબર.
બરાબર.
હવે ન્યા ઝાડવા વાવેલા છે તો આપણે ઈ ઝાડવા સામે પ્રશ્ન છે કે હજી ઝાડવા હોવાના નથી. જો હોવાઈ ગયા પછી નુકસાન પોગે એની કરતા આપણે પાણી આવ્યા પહેલા જ પાળ બાંધી લેવી જરૂરી.
બરાબર. એ આપણે આજે તમારું આવેદનપત્ર અત્યારે મને મળે સામું એટલે એના અન્વયે નિયમ અનુસારની કાર્યવાહી હું સત્વરે હાથ ધરાવું છું.
અને હા, બરોબર
બરાબર. બપોર પછી મારા સર્કલ ઇન્સ્પેક્ટર અને તલાટી પણ મોકલી અને શિક્ષણ અધિકારી પંચાયતને સ્થળ મુલાકાત લેવડાવું છું અને નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરાવું.
બરોબર બરોબર બરોબર. અને સાહેબ, અમને રજૂઆત એક ઈ છે કે તદુપરાંત જે કઈ ખાડા ગાળેલા છે એ પૂરી થઈ તો વધવા લોકોને સારું, નકર ઈ જમીન નિષ્ફળ, એ કઈ કાંઈ
હમ. એટલે એ તો ના ના, એ તો બરાબર.
તો જરૂરત પડે ને ખાડા થોડા ને, એ તો પશુ અંદર પડે,
માટે નથી, બરોબર. હા.
એટલે એમાં પંચાયતે મંજૂરી આપી.
પશુ અંદર પડે.
પુંજાપાદર ગામે કોંગ્રેસ દ્વારા માલધારીઓને સાથે લઈને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. liliya ના પુંજાપાદર ગામે ગોચરમાં આડેધડ વૃક્ષો વાવવા સામે માલધારીઓએ નારાજગી વ્યક્ત કરી હતી. ગોચરમાં પશુઓ માટેના ઘાસચારા માટેની જમીનમાં વૃક્ષારોપણ થઈ રહ્યું છે. આડેધડ થતા વૃક્ષારોપણ અટકાવવામાં માલધારીઓએ માંગ કરી હતી. કોંગ્રેસ દ્વારા માલધારીઓને સાથે લઈને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. પુંજાપાદર ગામે સદભાવના ટ્રસ્ટ દ્વારા વૃક્ષોના વાવેતર સામે માલધારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. આડેધડ વૃક્ષોના ગોચરમાં થતા વાવેતર સામે આવેદનપત્ર પાઠવી વૃક્ષારોપણ અટકાવવાની માંગ કરવામાં આવી હતી.
આજે રોજ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય પ્રતાપભાઈ દુધાતનું છે liliya મુકામે, ત્યાં તાલુકા પંચાયતના સભ્ય પટોળિયાભાઈ, માજી સરપંચ હિંમતભાઈ તથા અન્ય આપણે ભરવાડ સમાજ, પશુપાલક સમાજ એના બધા આગેવાનો અહીંયા આજરોજ આવ્યા હતા. શનિવારે પણ અમને મળ્યા હતા અને શનિવારે પણ અમે તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ અમદાવાદ હતા, પણ ટેલિફોનિક વાત કરી અને ગૌસરની જગ્યામાં જે વૃક્ષારોપણ થાય છે એની સામે આ માલધારી સમાજને થોડો રોષ છે કે ભાઈ આ એટલી જ જગ્યા હોય ગૌસર માટેની જ્યાં અમારા માલઢોર ઊભા રહેતા હોય અને માલઢોરનું ચરણ એટલું જ હોય, તો અહીંયા જો વૃક્ષો વવાશે તો અમે અમારા માલઢોર ક્યાં ઊભા રાખશું? અને આ ગહન પ્રશ્ન હતો, માલધારીનો પ્રશ્ન સાચો હતો, એટલે માલધારી સમાજની રજૂઆત કરવા અને આવેદનપત્ર દેવા અમે તાલુકા પંચાયતના ટીડીઓ શ્રી આચાર્ય સાહેબ તેમજ મામલતદારશ્રીને આજરોજ પશુપાલક સમાજ સાથે અમે હાજર રહી અને કોઈ પણ જાતના અમે જાતિ જાતિ કે કોઈ પણ જાતના પક્ષાપક્ષી કર્યા વગર માલધારી સમાજની સાથે રહી અને અમે આ પ્રશ્ન હલ થાય એવું કરવા માટે સરકારશ્રીને વિનંતી તથા દબાણ કરેલ છે. જય હિન્દ, જય ભારત.